લખતર તાલુકાના વિઠલગઢ ગામના થયેલ રીક્ષા ચોરીનો ભેદ ઉકેલથી લખતર પોલીસ. લખતર પોલીસ દ્વારા રીક્ષા ચોર વિરમગામથી ઝડપી પાડ્યો. રીક્ષા ચોર કરી હતી વિઠલગઢ ગામે બહાર પાર્કિંગ કરેલી ઓટોરિક્ષાની ચોરી. બહાર પાર્કિંગ કરેલી રિક્ષા ચોરી કરી ચોર મોરબી ખાતે મૂકવામાં આવી હતી ગીરો પેટે. વુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા લખતર પોલીસ ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરી કર્યાનો જાણવાજો અરજી લખતર પોલીસ સ્ટેશન ખાતે રિક્ષાના માલિક દ્વારા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકામાં ચોરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે લખતર તાલુકાના વિઠલગઢ ગામે ભરવાડવાસમાંથી રિક્ષા ચોરીની અરજી તારીખ એક બે ત્રણ બે શૂન્ય બે ચારના રોજ રાત્રિ સમયે ચોરી થવા પામી હતી, જેની જાણવાજોગ અરજી લખતર પોલીસ સ્ટેશન ખાતે એક ત્રણ ત્રણ બે શૂન્ય બે ચારના રોજ લેખિતમાં કરવામાં આવી હતી. આ અરજીના અનુસંધાને લખતર પોલીસના P S I Dabhi, head constable Dilipbhai Ajana, constable Aniketsinh Sisodiya, constable Jaydeepbhai Sindhav દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા શંકાસ્પદ વ્યક્તિને ઉપર વોચ રાખવામાં આવી હતી. તે દરમિયાન શંકાસ્પદ વ્યક્તિ અક્રમભાઈ હૈદરભાઈ પારેડી, જે દરિયાપુર રોડ વિરમગામ રહેતા વ્યક્તિ ઉપર શકના આધારે પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ સ્વીકાર્યું હતું અને રિક્ષા ચોરી કર્યાનો ભેદ ખુલ્યો હતો, જે રિક્ષા મોરબી ખાતે એક વ્યક્તિને પેટે વીસ હજાર રૂપિયા માંગ મૂકેલ હતી. ની જાણ લખતર પોલીસને થતા લખતર પોલીસ દ્વારા તાત્કાલિક મોરબી ખાતે જઈ રિક્ષાનો કબજો મેળવી રિક્ષા લખતર ખાતે લાવવામાં આવી હતી. તેને આરોપીને ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.